ભૂલો ભલે બીજું બધું માં બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. મિત્રો, આપણને કોરામાં સુવડાવીને આપણા માતા પિતા ભીનામાં સુવે. તમે વિચાર કરજો, એનો ઉપકાર, એમનું ઋણ આ જગતમાં આપણે ક્યારેય નથી ચૂકવી શકવાના, ક્યારેય નથી ચૂકવી શકવાના. જીવનની અંદર ગમે તેટલા કઠિન પ્રશ્નો આવે, ગમે તેવડી સમસ્યાઓ આવે, પરંતુ અંતિમ આપણા માતા પિતા સાથે હોય છે, બાકી બધાએ સાથ છોડી ચૂકેલા હોય છે. આ માતા પિતાનું સ્થાન છે કે પોતાના પુત્ર માટે એને અપ્રતિમ પ્રેમ હોય, અપ્રતિમ પ્રેમ હોય. એક ભાઈ એમના પિતાશ્રીને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા કે દીકરો કે બાપા એ ક્યાંય બીજી શું જરૂર છે મને કોઈ કે સુવિધા કરી આપું. પપ્પા કે જ્યારે જરૂર લાગે ત્યારે કહીશ. ફરી પાછો મળવા ગયો કે પિતાજી અહીંયા કંઈ વૃદ્ધાશ્રમમાં જરૂર હોય તો કહેજો, હું તમારા માટે સુવિધા કરી આપીશ. ફરી એના પિતાએ કીધું કે બેટા જરૂર હોય ને ત્યારે કહીશ. પછી પિતાજીની ઉંમર પાસઠ વર્ષ થવા આવી. ફરી પાછો પુત્ર મળવા જાય કે પિતાજી અહીંયા કાંઈ જરૂર હોય તો મને કહેજો, હું સુવિધા કરી આપીશ. અને ત્યારે પિતાજીએ કીધું, બેટા આ રૂમની અંદર એક નવો પંખો નાખી દે. ત્યારે દીકરાએ કીધું, પિતાજી તમે આજ દિવસ સુધી મને કેમ ન કીધું પંખો નાખવાનો? એ કે બેટા આ જૂનો પંખો હતો ને એ વૃદ્ધાશ્રમમાંથી મારું ગાડું હાલ્યું ગયું, પણ હવે એ કે હવે તારે આવવાનું થશે દસ વર્ષ પછી, એ કે ત્યારે પંખાની જરૂર પડશે ને, એટલે મેં તને કીધું કે તે જે જે રીતે મારી હારે વર્તન કર્યું એવું વર્તન તારો દીકરો તારી સાથે કરશે, એ હકીકત છે. અને સમય જતાં એ ભાઈને પણ વૃદ્ધાશ્રમમાં એમનો દીકરો મૂકવા આવ્યો, ત્યારે એને પંખો જોયો ને ત્યારે એને આંખમાંથી ડળ ડળ આહુડા પડવા માંડ્યા કે મારા પિતાજીએ જે કીધું હતું ને એ આજ સત્ય થયું. એટલે મારા વાલા મા બાપની સેવા કરજો, વૃદ્ધાશ્રમમાં ક્યારેય મૂકવા નહીં જતા હો. આંખમાં આંસુ સાથે કહું છું, સેવા કરજો, સેવા કરજો.